નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. પરિવર્તની એકાદશી. પરિવર્તની એકાદશી વિષ્ણુ ભક્તો માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે વ્રત રાખવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. ભદ્રપાસ માસની શુક્લ પક્ષની એકાદશી તિથિએ વ્રત રાખીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવામાં આવશે. આ એકાદશીને પરિવર્તની એકાદશી કહેવામાં આવશે. તો ચાલો સૌપ્રથમ જાણીએ પરિવર્તનની એકાદશીની તિથિ અને શુભ યોગ વિશે. પરિવર્તની એકાદશી ક્યારે છે તે જાણીએ. પંચાંગ અનુસાર ભદ્રપાદ મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિ 13 સપ્ટેમ્બર 2024ના રોજ રાત્રે 10:30 વાગ્યે શરૂ થશે. તારીખ 14 સપ્ટેમ્બર 2024ના રોજ રાત્રે 8:41 વાગ્યે સમાપ્ત થશે. ઉદયા તિથિ અનુસાર 14 સપ્ટેમ્બરે એકાદશી વ્રત રાખવામાં આવશે. આ શુભ દિવસે અમુક ઉપાયો કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ આપણા પર પ્રસન્ન થાય છે અને આ દિવસે કેટલાય કાર્ય કરવાનું વર્જિત માનવામાં આવ્યું છે. તે કયા કયા કાર્ય છે તે વિશે પણ આપણે વિડીયોમાં જાણીશું. તે ઉપાયો જાણીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. કમેન્ટમાં જય ભગવાન વિષ્ણુ જરૂરથી લખી દેજો. વિડીયોને અંત સુધી જોતા રહેજો. પરિવર્તની એકાદશી પર બને છે આ શુભ સંયોગ. દ્રિક પંચાંગ અનુસાર પરિવર્તની એકાદશીના દિવસે અનેક શુભ સંયોગો બની રહ્યા છે. આ દિવસે શોભન યોગ સાંજે 6:18 સુધી ચાલશે. આ સાથે સર્વાર્થ સિદ્ધ યોગ 15 સપ્ટેમ્બર રાત્રે 8:32થી 6:06 સુધી રહેશે અને રવિયોગ સવારે 6:06થી 8:32 સુધી રહેશે. ઉત્તરાષાઢ નક્ષત્ર રાત્રે 8:32 સુધી ચાલશે. ત્યારબાદ શ્રવણ નક્ષત્ર દેખાશે. આ યોગો અને નક્ષત્રો શુભ માનવામાં આવે છે, જેમાં કરવામાં આવેલા કોઈ પણ કાર્ય સફળ સાબિત થાય છે. પરિવર્તની એકાદશી દિવસે સૌથી પહેલાં સવારે વહેલા ઉઠી સ્નાન કરો. ત્યારબાદ ઘરની સાફ સફાઈ કરી ઘરના મુખ્ય દ્વાર પર ગંગાજળ કે પછી હળદરથી જળ છંટકાવ કરો. આપના ગૃહ મંદિરમાં ભગવાન વિષ્ણુની સોના, ચાંદી, પિત્તળ કે તાંબાની મૂર્તિને એક આસન પર બિરાજમાન કરો. પરિવર્તનની એકાદશી પર દક્ષિણાવર્તી શંખમાં ગંગાજળ ભરીને તેનાથી ભગવાન વિષ્ણુનો અભિષેક કરો.
ધન, ધાન્ય અને લક્ષ્મીની પ્રાપ્તિ માટે આ દિવસે ભગવાન વિષ્ણુને કેસરયુક્ત જળથી અભિષેક કરો. કહેવાય છે કે ભગવાન વિષ્ણુને કેસરના જળથી અભિષેક કરાવવાથી વ્યક્તિના જીવનમાં ક્યારેય નાણાંની ખેંચ રહેતી નથી. એકાદશીના દિવસે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે. વાસ્તુદોષ દૂર કરવા માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડાને શૌચાલયમાં રાખો તો ત્યાં નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે દર 15 દિવસ પછી મીઠું બદલવું આવશ્યક છે. જે દંપતીને સંતાનની પ્રાપ્તિ કરવી છે તેમણે ભગવાન વિષ્ણુ પર દૂધનો અભિષેક કરવો જોઈએ. તો પાપ મુક્તિ માટે વ્યક્તિએ આજનો ઉપવાસ ખાસ કરવો જોઈએ. કહેવાય છે કે પરિવર્તની એકાદશીના દિવસે નિર્જળા વ્રત રાખવું જોઈએ. જો તમે આવું ન કરી શકતા હોય તો એક સમયે ફળાહાર કરીને પણ આ વ્રતને કરી શકો છો. ભગવાન વિષ્ણુને પીળા રંગ અત્યંત પ્રિય છે. તેથી આ દિવસે ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીને ખીર, પીળા ફળ કે પીળા રંગની મીઠાઈનો ભોગ લગાવવો જોઈએ. આ દિવસે ઓમ નમો નારાયણાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો 108 વાર જાપ કરો. પરિવર્તની એકાદશીની સાંજે તુલસી સામે ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને તુલસીના છોડને પ્રણામ કરી તેની પરિક્રમા કરો. ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે વૃક્ષમાં તે પીપળો છે, એટલે કે પીપળામાં ભગવાન વિષ્ણુનો વાસ ગણાય છે. તેથી પરિવર્તની એકાદશી પર પીપળાના ઝાડ પર જળ અવશ્ય ચડાવવું જોઈએ. શક્ય હોય તો વિષ્ણુ ભગવાનના મંદિરમાં જઈ ઘઉં, ચોખા વગેરે ધાન્યનું દાન કરવું અને શક્ય હોય તો ધાન્યને ગરીબોમાં પણ વહેંચવું જોઈએ. કહેવાય છે કે આસ્થા સાથે પરિવર્તની એકાદશીએ આ તમામ સરળ ઉપાયો કરવાથી વ્યક્તિની તમામ મનોકામના પૂર્ણ થાય છે. તે સાથે જ ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પણ કૃપા પ્રાપ્ત કરે છે અને વ્યક્તિના જીવનમાં રહેલા આર્થિક પ્રશ્નો પણ દૂર થાય છે. પ્રાતઃકાળ સ્નાન કરી ભગવાન વિષ્ણુની મૂર્તિને પીતાંબરથી સજાવી, સફેદ વસ્ત્રથી સજેલા તકિયા તથા પથારી બનાવી એક નાના પલંગ પર શયન કરાવો. આ સાથે જ કેટલાય ખાસ મનોકામનાઓ પૂર્તિ માટે આ મહિનામાં કેટલી ચીજ વસ્તુના ત્યાગનું વ્રત લો.
જો તમે ધન લાભ ઈચ્છતા હોય તો આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પણ પૂજા કરો. પરિવર્તની એકાદશી પર ગાયના કાચા દૂધમાં કેસર મિલાવીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. પરિવર્તની એકાદશીના દિવસે કાળા કૂતરાને કડવું તેલ લગાવીને રોટલી ખવડાવો. આનાથી શત્રુઓ શાંત થાય છે અને આકસ્મિક મૃત્યુથી પણ રક્ષણ મળે છે. આ દિવસે તમારા ઘરના દરવાજા પર કાળા ઘોડાની નાળ સ્થાપિત કરો. તેનું મોં ઉપરની તરફ હોય તે ધ્યાન રાખવું. પરંતુ જો તમે તેને તમારી દુકાન કે ઓફિસના દરવાજા પર લગાવવા માંગતા હોય તો તેનો ખુલ્લો ચહેરો નીચેની તરફ રાખવો. આ ખરાબ નજરથી બચાવે છે અને ઘરમાં કાયમ માટે સુખ અને સમૃદ્ધિ લાવે છે. વ્યક્તિએ દીર્ઘાયુના આશીષ પ્રાપ્ત કરવા તથા શત્રુ કે કોઈ અડચણથી મુક્તિ માટે સરસવના તેલનો અભિષેક કરાવો. પરિવર્તની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા દરમિયાન 1 રૂપિયાનો સિક્કો શ્રીહરિ વિષ્ણુનો ફોટો પાસે રાખી દેવો. પૂજા પછી આ સિક્કાને લાલ કપડામાં બાંધીને પોતાની તિજોરીમાં રાખી દેવો. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થશે અને ધન ધાન્યની અછત થશે નહીં. મિત્રો, હવે જાણીએ પરિવર્તની એકાદશીના દિવસે કયા કાર્યો ભૂલથી પણ ના કરવા જોઈએ. હિન્દુ ધર્મમાં દરેક ઘરમાં તુલસી માતાનું હોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે તુલસીના છોડમાં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. સાથે જ આ દિવસે વ્રત પણ રાખવામાં આવે છે. તેના લીધે એકાદશીના દિવસે તુલસી પર જળ ચડાવવાનું ટાળવું જોઈએ. તુલસી ભગવાન વિષ્ણુની પ્રિય માનવામાં આવે છે, તેથી માં લક્ષ્મી પણ તુલસીની પૂજા કરે છે. કહેવામાં આવે છે કે એકાદશીના દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ. જો તુલસીના પાનનો ઉપયોગ કરવો જ હોય તો તેના પાન પહેલેથી જ તોડી લેવા જોઈએ, એટલે કે આગળના દિવસે જ તમારે તોડીને રાખવા જોઈએ. આમ તો દરરોજ સાફ સફાઈ જરૂરી છે, પરંતુ પરિવર્તની એકાદશીના દિવસે તુલસીની આસપાસ ગંદકી ન હોવી જોઈએ. આ ઉપરાંત તુલસીની આસપાસ જૂતા કે ચપ્પલ ન રાખવા જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. જ્યોતિષાચાર્ય અનુસાર તુલસીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેના કારણે પરિવર્તની એકાદશીના દિવસે તુલસીને એઠા કે ગંદા હાથે સ્પર્શ કરવાની મનાઈ છે. આમ કરવાથી ભગવાન વિષ્ણુ નારાજ થાય છે. પરિવર્તની એકાદશીના દિવસે તુલસીને વિશેષ પૂજા કરવામાં આવે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.